Gyan Seva ચેનલમાં હું વિજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 8માં વિષય ગણિતમાં પ્રકરણ નંબર 9 માપન, એમાં સ્વાધ્યાય 9.1 આપણે જોઈ ગયા છીએ. આજે આપણે સ્વાધ્યાય 9.2 જોવાના છીએ. તો સૌપ્રથમ ચાલો સ્વાધ્યાય 9.2ની સ્વાધ્યાયમાં સૌપ્રથમ પહેલો દાખલો જોઈએ. સૌપ્રથમ પહેલો દાખલો શું આપેલો છે કે નીચેની આકૃતિમાં બતાવ્યા મુજબના માપનો એક લંબઘન અને સમઘન છે. શું કીધું છે? એક લંબઘન છે અને એક સમઘન છે. તો કે આ બંને ડબ્બામાંથી કયો ડબ્બો બનાવવામાં ઓછી સામગ્રી વપરાશે એ આપણે મેળવવાનું છે. ચાલો, તો સૌપ્રથમ શું કીધું છે? કયો ડબ્બો બનાવવામાં આપણે ઓછી સામગ્રીનો ઉપયોગ થશે? તો સૌપ્રથમ છે આ બંને ડબ્બામાં આપણે બંને ડબ્બાનું શું મેળવી લેવાનું છે? પૃષ્ઠફળ. ચાલો, તો સૌપ્રથમ અહીંયા તો આપણે કુલ પૃષ્ઠફળ મેળવવું પડશે, પાર્શ્વ પૃષ્ઠફળ પણ આવશે. ચાલો, તો પાર્શ્વ પૃષ્ઠફળ હશે એમાં શું નહીં મેળવવાનું હોય? તો કે ઉપર જે શર્ટ છે એ અને તળિયું એ બંને શું બાદ કરી દેવાની થશે. અમુક વાર એવા દાખલા પણ આવશે જ્યારે ચારેય દિવાલ રંગવાની કહેશે ત્યારે તમારે શું મેળવવું પડશે? પાર્શ્વ પૃષ્ઠફળ. ચાલો, તો એમાં શરત છે એનું આપણે શરત અને તળિયું લેવાનું થશે નહીં. ચાલો, તો અહીંયા તો સૌપ્રથમ આપણે જે મેળવવાનું કીધું છે એ આપણે જોઈએ. સૌપ્રથમ શું કીધું છે કે આ બંને ડબ્બાનું સૌપ્રથમ આપણે પૃષ્ઠફળ મેળવવું પડશે અને જેનું સૌથી ઓછું પૃષ્ઠફળ થશે એ ડબ્બો બનાવવામાં આપણે સામગ્રી ઓછી વપરાશે. ચાલો, તો સૌપ્રથમ જોઈ લઈએ કે આપણે માપ લખી નાખીએ. ચાલો, તો અહીંયા આજે પેલો છે એ કયો છે? તો કે લંબઘન ડબ્બો. ચાલો, તો લંબઘન આ શું આપેલું છે? લંબઘન. કેમ ખબર પડે તમને? એમ થાય કેમ ખબર પડે? કારણ કે લંબઘન હોય એમાં ત્રણેય બાજુઓના માપ છે એ અલગ અલગ, અને સમઘન હોય એમાં બધી જ બાજુઓના માપ કેવો હોય? સમાન હોય. ચાલો, તો કે પેલો છે એ સમઘન, લંબઘન ડબ્બા માટે, લંબઘન ડબ્બા માટે અથવા લંબઘન ડબ્બાની લંબાઈ એમ લખી નાખીએ. લંબઘન ડબ્બાની લંબાઈ, લંબઘન ડબ્બાની લંબાઈ, લંબાઈ એલ બરાબર કેટલી છે? લંબાઈ, આ લંબાઈ છે 60 સેમી. કેટલી છે? 60 સેમી. ચાલો, પહોળાઈ, પહોળાઈ કેટલી છે? પહોળાઈ બી બરાબર કેટલી છે? 40 સેમી. અને ઊંચાઈ, ઊંચાઈ એચ બરાબર કેટલી છે? તો કે 50 સેમી.
ચલો, હે હવે સૌપ્રથમ શું મેળવવાનું છે? આપણે આનું સૂત્ર મૂકી દેવાનું છે. તો કે તેથી લંબઘન ડબ્બાનું પૃષ્ઠફળ બરાબર શું થશે? તો કે 2 કૌંસમાં LB BH plus HL. ચાલો, રેડી. જ્યારે આનું લંબઘન ડબ્બાનું જ્યારે પાર્શ્વ પૃષ્ઠફળ મેળવવાનું થશે ત્યારે સૂત્ર શું થશે? તો કે 2 એચ કૌંસમાં એલ પ્લસ બી. એટલે અહીંયા એલ શું થશે? લંબાઈ થશે. બી શું થશે? તો કે પહોળાઈ થશે. અને એચ શું થશે? ઊંચાઈ થશે. ચાલો, હવે આપણે કિંમત મૂકી દઈએ આ બે એમને. લંબાઈ કેટલી આપેલી છે? તો કે 60 ગુણ્યા પહોળાઈ કેટલી છે? 40 પ્લસ બી એટલે કે પહોળાઈ, ઊંચાઈ એચ બરાબર 50 પ્લસ એચ એટલે 50 ઊંચાઈ ગુણ્યા લંબાઈ કેટલી છે? તો કે 60. ચાલો, આ બે એમને. હવે 624 અને આ બે ઝીરો એમને મૂકી દેવાના. ચાલો, જ્યારે ગુણાકાર કરતા હોય ત્યારે પાછળ શૂન્ય હોય તો થોડી વાર ભૂલી જવાનું, એમ નામ સાદો પેલી જે સંખ્યા છે એનો ગુણાકાર કરી દેવાનો અને પાછળ શૂન્ય એમ નામ મૂકી દેવાનો. ચાલો, એ જ રીતના અહીંયા 4 પંચા ને 20, આ બે શૂન્ય મૂકી દે, 1 2 પ્લસ 4 6 5 6 30, આ 30, આ પાછળ બે શૂન્ય મૂકી દે એટલે 1 ને 2. ચાલો, 2400 2000 ને 3000, તો કેટલા થશે? 5000, 5 ને 2 7000, 2400, સોરી કેટલા, ડાયરેક્ટ હવે સરવાળો કરી નાખીએ. આ 5000, 5 ને 2 7000, 7400 થઈ જશે. તો કે હા, 7400. હવે આનો ગુણાકાર ડાયરેક્ટ 2 સાથે કરી નાખો તો 7 દુ 14, 14800 થઈ જશે. તો કે હા, 14800. એકમ કયો છે? તો કે સેમી, સેમી સ્ક્વેર આવશે. તો કે સેમી સ્ક્વેર. આ આપણને શાનું મળી ગયું? તો કે લંબઘન ડબ્બાનું પૃષ્ઠફળ મળી ગયું. ચાલો, હવે આપણે શેનું મેળવવાનું છે? હવે બી આપણે શેના માટે લેવાનું છે? તો કે સમઘન માટે. જો કોઈક વાર ઘન પણ આપેલું હોય ત્યારે તમારે સમજી લેવાનું ઘન એટલે કે સમઘન જ છે એવું તમારે સમજી લેવાનું. ચાલો, તો કે હવે સમઘન ડબ્બા માટે, ચાલો સમઘન ડબ્બા માટે, સમઘન ડબ્બાની લંબાઈ અથવા લંબાઈ એલ બરાબર, ચાલો લંબાઈ કેટલી છે? એલ બરાબર 50 છે.
50 સેમી. એમાં લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ બધી સરખી જ હોય. શું હોય? લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ, અથવા એમાં એલ જ હોય. જો જ્યારે સમઘનનું કુલ પૃષ્ઠફળ તમે મેળવશો તો શું થશે? 6 એલ ની 2 ઘાત. શું થશે? 6 એલ ની 2 ઘાત. કારણ કે એમાં બધી જ બાજુઓના માપ કેટલા હશે? કેવા હશે? સમાન હશે. કારણ કે આપણે જ્યારે એક બાજુનું લઈશું તો એક બાજુનું આપણને ખબર છે કે જ્યારે આપણે ક્ષેત્રફળ મેળવતા તો આપણને ખબર છે કે લંબાઈનો વર્ગ થતો. શું થશે? લંબાઈનો વર્ગ. પણ અહીંયા પૃષ્ઠફળ છે તો કેટલી આવશે? 6 એલ ની 2 ઘાત. અથવા પાર્શ્વ પૃષ્ઠફળ હશે તો 4 એલ ની 2 ઘાત. ચાલો, તો હવે શું થશે કે તેથી સમઘનનું પૃષ્ઠફળ, સમઘનનું પૃષ્ઠફળ અથવા કુલ પૃષ્ઠફળ લખો તો પણ ચાલે. કેટલું થશે? 6 એલ ની 2 ઘાત. ચાલો, 6 એમ નામ, એલ એટલે લંબાઈ કેટલી છે? 50. 50 ની 2 ઘાત, 2 ઘાત હોય એટલે બે વાર લખી નાખો તોય ચાલે. હા, 6 ગુણ્યા 5 નો વર્ગ 25 અને પાછળ 2 શૂન્ય. ચાલો, 0 હોય ત્યારે એ વર્ગ, આ શોર્ટકટ યાદ રાખવાની. 0 વાળી, 0 વાળી હોય એટલે આગલી સંખ્યા હોય એનો વર્ગ કરી દેવાનો, 1 0 હોય તો 2 0 કરી નાખવાના. ચાલો, હવે આ 25 6, 25 6 150, 150 અને પાછળ આ 2 શૂન્ય એમ ના એમ, એટલે કે 15,000 સેમી સ્ક્વેર. ચાલો, આ શું મળી ગયું? 15,000 semi square. હવે જો આમ તમને જોવા મળશે કે સમઘન ડબ્બાનું પૃષ્ઠફળ વધારે છે કોની કરતા? તો કે લંબઘન ડબ્બા કરતા. તો કે આમાં જો આમાં જે સામગ્રી છે એ વધુ મળે, આમાં સામગ્રી વધારે જોઈશે. પણ શું પૂછ્યું છે કે આ બંને ડબ્બામાંથી કયા ડબ્બો બનાવવામાં ઓછી સામગ્રી જોઈશે? તો ઓછી શેમાં જોઈશે? તો કે લંબઘન ડબ્બામાં. આપણને જે પૂછેલું છે એ પ્રમાણે આપણે લખી નાખીએ કે આમ લંબઘન ડબ્બા કરતા, અથવા એમ લખી નાખીએ કે આમ લંબઘન ડબ્બા નું પૃષ્ઠ, લંબઘન ડબ્બાનું લંબઘન ડબ્બાનું પૃષ્ઠફળ સમઘનના ડબ્બા કરતા ઓછું છે. તેથી લંબઘન ડબ્બો બનાવવા ઓછી સામગ્રી જોઈશે. ચાલો, રેડી? કે જે આમ છે લંબઘન ડબ્બો બનાવવા માટે આપણે ઓછી સામગ્રીની જરૂર પડશે.
ચાલો દાખલા નંબર 2 જોઈએ. શું આપ્યો છે દાખલા નંબર 2? તો કે 80 સેમી ગુણ્યા 48 સેમી ગુણ્યા 24 સેમી માપ ધરાવતી એક સુટકેસને તાડપત્રીના કપડાથી ઢાંકવાની છે, એટલે કે કવર બનાવવાનું છે. તો આવી 100 સુટકેસને ઢાંકવા માટે 96 સેમી પહોળાઈ ધરાવતી તાડપત્રીના કેટલા કાપડની જરૂર પડશે એ આપણે મેળવવાનું છે, એટલે કે આપણે લંબાઈ મેળવવાની છે. તો સૌપ્રથમ કેટલી સુટકેસ છે? એવી 100 છે. એક સુટકેસનું માપ આપણને આપી દીધેલું, જો કેવી છે? લંબઘન આકારની છે. તો કે સૌપ્રથમ શું કરશું આપણે? તો કે લંબઘનનું કુલ પૃષ્ઠફળ મેળવી લઈશું. એ મળી જશે એને આપણે 100 વડે ગુણી નાખશું. શું કરશું? 100 વડે ગુણી નાખશું. પછી જે મળે એ જરૂરી જે તાડપત્રી એટલે કે લંબાઈ છે તાડપત્રીની, જરૂરી તાડપત્રીનું ક્ષેત્રફળ છે એ આપણને મળ્યું છે. તો તાડપત્રીનું ક્ષેત્રફળ આપણે લેવું હોય તો પછી ક્ષેત્રફળ મેળવવાનું સૂત્ર શું થશે? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. એમાં લંબાઈ તો આપણે મેળવવાની છે, પહોળાઈ તો પહોળાઈ આપણને આપી દીધેલી છે. કેટલી આપી દીધી? 96 સેમી. તો એના પરથી આપણને આ તાડપત્રી છે એની લંબાઈ મળી જશે, એટલે કે એ કવર બનાવવાનું છે એ આપણને મળી જશે. ચાલો તો સૌપ્રથમ શું કરીએ? અહીંયા જો જે આપેલું છે એ સૌપ્રથમ લખી નાખીએ. તો કે એક સુટકેસને એક સુટકેસની લંબાઈ પહેલા મેળવી લઈએ, એટલે કે એક સુટકેસનું પૃષ્ઠફળ મેળવી લઈએ. તો કે લંબાઈ કેટલી આપી દીધેલી છે? સુટકેસની લંબાઈ L બરાબર કેટલી છે? 80 સેમી. ચાલો પહોળાઈ આપણને આપી દીધી છે 48 સેમી અને ઊંચાઈ આપણને આપી દીધેલી છે, એટલે કે H બરાબર ઊંચાઈ આપણને આપી દીધેલી છે 24 સેમી. ચાલો જો તમને બોર્ડ પરના અક્ષર વ્યવસ્થિત દેખાતા નથી તો તમારા વિડીયોની ક્વોલિટી વધુમાં વધુ પસંદ કરો, જેથી કરી આ બોર્ડ પરના અક્ષરો તમે સરળતાથી વાંચી શકો. અને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોને લાઈક કરી દેવાનો છે. ચાલો હવે આ શું મળી ગયું? પહોળાઈ, આ બી મળી ગયું અને આ ઊંચાઈ એચ મળી ગયું. ચાલો હવે શું મેળવી લઈશું? એક સુટકેસનું આપણે પૃષ્ઠફળ મેળવી લઈશું. શું મેળવી લઈશું? પૃષ્ઠફળ. તો તેથી એક સુટકેસનું પૃષ્ઠફળ, ચાલો 2 કૌંસમાં LB plus BH plus HL. આ બી એલ શું થશે? લંબાઈ થશે. બી શું થશે? તો કે પહોળાઈ થશે અને એચ એટલે ઊંચાઈ. ચાલો જે પ્રમાણે અહીંયા આપેલું છે એ પ્રમાણે મૂકતા જઈએ. આ બે એમના એમ, આ એલ, એલ એટલે લંબાઈ 80 ગુણ્યા બી એટલે 48 પ્લસ 48 ગુણ્યા એચ એટલે 24 પ્લસ એસ એટલે 24 અને એલ એટલે 80. ચાલો, હવે આનું સાદુરૂપ આપી દેવાનું છે. આ બે એમને. ચાલો, હવે 48 ગુણ્યા 8, તો કે 48 ગુણ્યા 8 કરી નાખીએ. 8 8 64 નો છોગડો વધ્યા 6, 8 4 32, 32 ને 6 38, એટલે કેટલા થઈ ગયા? 384. આ કેટલા મળી ગયા? 384 પ્લસ 384 અને પાછળ આ શૂન્ય મૂકી દઈએ. આ પાછળ શૂન્ય એમના એમ, જો આ શૂન્ય રહ્યું ને એ પાછળ એમના મૂકી દઈએ, એટલે કે 3840. એ જ રીતના 48 ગુણ્યા 24, આ 48 ગુણ્યા 24, 0 2 અઠ્ઠા 16 વધ્યા 1, 2 4 8 ને 1 9, 4 અઠ્ઠા 32 વધ્યા 3, 4 સોખે સોખે 16, 16 ને 3 19. ચાલો, આ 2 15 નો પાંચડો વધ્યા 1, 10 ને 1 11, 1152. કેટલા મળ્યા? 1152 પ્લસ આ કેટલા મળ્યા? 24 24 ગુણ્યા 8, અહીંયા પણ 24 ગુણ્યા 8 કરી નાખીએ. 8 4 32 નો બગડો વધ્યા 3, 8 2 16, 16 ને 3 19, 16 ને 3 19, એટલે કેટલા મળ્યા? 192 અને પાછળ શૂન્ય એમને. ચાલો હે, ચાલો હવે શું કરી નાખવાનું છે? આ બધાયનો સરવાળો કરી નાખવાનો. શું કરી નાખવાનું? આ બધાયનો સરવાળો અને એને બે વડે આપણે ગુણી નાખવાના. ચાલો, તો કે 1152 પછી 3840 ને 1152 ને 1920. આ 2 9 ને 11 નો એકડો વધ્યા 1, 2 ને 10, 10 ને 19 વધ્યા 1, 2 5 6, તો કેટલા મળ્યા? 6912. કેટલા મળી ગયા? 2 કૌંસમાં 6912. હવે બે સાથે આને ગુણી નાખીએ. બે સાથે ગુણશો એટલે કેટલા મળશે? તો કે ડાયરેક્ટ પણ કરતા જાઓ તો પણ ચાલે. 2 2 4, 2 એકા 2, 2 નવા 18, 18 નો આઠડો વધ્યા 1, 2 6 12 ને 1 13, તો કેટલા મળ્યા? 13,800 semi square. 13,824 semi square. આ આપણને શું મળ્યું? એક સુટકેસનું ક્ષેત્રફળ, આ એક પૃષ્ઠફળ મળ્યું. શું મળ્યું આપણને? એક સુટકેસ છે એનું પૃષ્ઠફળ આપણને મળ્યું છે. તો હવે આપણે આવા કેટલા મેળવવાના છે? 100 સુટકેસ. તો લખી નાખવાનું કે તેથી 100 સુટકેસ નું પૃષ્ઠફળ બરાબર, 100 સુટકેસ નું પૃષ્ઠફળ બરાબર શું થશે? તો કે આ એકનું છે એને ગુણ્યા 100 કરી નાખવાના. કેટલા છે? 13,824 ગુણ્યા 100 સેમી સ્ક્વેર. ચાલો, 100 સાથે ગુણી નાખીએ તો કેટલા થઈ જાય? 13,824 અને 0 સાથે ગુણવાના હોય એટલે પાછળ બે 0 એમના મૂકી દેવાના. આ 100 સેમી સ્ક્વેર. ચાલો, હવે આ શું મળી ગયું? આપણે જે જરૂરી તાડપત્રી હતું એનું ક્ષેત્રફળ મળી ગયું. તો અહીંયા લખી નાખવાનું. આ શું મળ્યું? જરૂરી જરૂરી તાડપત્રીનું ક્ષેત્રફળ મળી ગયું. હવે આપણને જરૂરી તાડપત્રીનું ક્ષેત્રફળ, તો તેથી આપણે કહી શકીએ કે જરૂરી તાડપત્રીનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. ચાલો, તો લંબાઈ તો આપણને આપી, પહોળાઈ તો આપણને આપી દીધી છે. અહીં લખી નાખીએ કે પહોળાઈ કેટલી આપણને આપી દીધેલી છે? તો પહોળાઈ 96 સેમી આપી દીધેલી છે. ચાલો, જે આ શું આપી દીધી? પહોળાઈ તો આપણને આપી દીધેલી છે. કારણ કે જો હવે એ તાડપત્રી છે, તમે આ રીતના વીંટોળેલી હોય કે આ જે છે બાંબો, એની રીતે આ રીતના તાડપત્રી વીંટોળેલી છે. એની પહોળાઈ છે, પહોળાઈ જે આ રીતની પહોળાઈ કેટલી? 96 સેમી છે. કેટલી છે? 96 સેમી. એમાં વધારો થશે નહીં, એ એટલી ને એટલી માપની રહેશે, એમાં કઈ ફેરફાર થશે નહીં. ચાલો, હવે આપણે લંબાઈ મેળવી લઈશું. આ રીતના પણ તમે કરી શકો અને બીજી 1 મીટર તાડપત્રીનું ક્ષેત્રફળ ધારીને પણ તમે કરી શકો કે 1 મીટર મેળવી લઈએ તો એની લંબાઈ 100 અને એને ગુણ્યા 96 સાથે ગુણાકાર કરીને પણ મેળવી શકો અને જે કુલ પૃષ્ઠફળ મેળવ્યું છે એના વડે એને ભાંગીને પણ તમે કરી શકો. એ રીતે પણ તમે કરી શકો. ચાલો, તો હવે તો શું થશે? અહીંયા કેટલું થશે? તો કે 13,800 ને સોરી 13,824 હતું અને એની પાછળ આપણે આ બે ઝીરો મૂકી દેવાના હતા. ચાલો, લંબાઈ તો આપણે મેળવવાની હતી અને ગુણ્યા આ પહોળાઈ કેટલી છે? 96 સેમી. ચાલો, અહીંયા મૂકી દો 13,800 ને પાછળ બે ઝીરો, એટલે કે હવે આ 96 આ સેમીમાં છે, મીટરમાં ફેરવી નાખીએ તો મીટરમાં ફેરવવું હોય તો આ જે મળ્યું, આ શેમાં મળ્યું? સેમી સ્ક્વેરમાં જ મળ્યું છે. ચાલો, તો કે 96 એમને આ લંબાઈ. ચાલો, હવે છે ભાગાકાર કરી નાખીએ. ચાલો, 96 એકા 96, એટલે કે ગુણાકાર કરી નાખીએ. 96 દુ 96 ગુણ્યા 2, 6 દુ 12, 12 નો બગડો વધે 1, 6 6 9 8, 2 9 18 ને 1 19, 192. તો 3 અંક લેવા જઈશું તો વધી જશે, તો 1 96 એકા 96 જ લેવાનું થશે, તો કે 96 0. ચાલો, કેટલા અહીંયા 8માં 6 જાય તો 2, અહીંયા 0 અને અહીંયા 10, એટલે 13માંથી 9 જશે તો કેટલા વધે? 4. અને હવે અહીંયા એક ઉતારી લઈએ 2. ચાલો, 96 દુ 192 થાય, 96 તેરી એટલે કે 8 9 9 18, આમાં 96 ઉમેરી દો એટલે શું થઈ જાય? 96 તેરી થઈ જાય. ચાલો, 96 તેરી, 96 તેરી કેટલા થશે? તો કે 8 9 9 18 વધ્યા 1, તો 288 થશે. હજી 96 ઉમેરી દેવું તો કેટલા થઈ જાય? 8 ને 14 સોગડો વધ્યા 1, 9 9 18 9 આઠડો વધ્યા 1, તો 384. તો 384. હજી 96 ઉમેરશું તો વધી જશે. કેટલા થશે? વધી જશે. તો 96 ચોક કરી નાખીએ. કેટલા કરીએ? 96 ચોક. તો કેટલા મળશે? 384. તો અહીંયા 1 અને 10, 12માંથી તો 8, અહીંયા 3, અહીંયા 10, 11માંથી તો 3. હવે ઉપરથી કેટલા ઉમેરીએ? 4. 4 ઉમેરી નાખીએ. આ તો શું ઉમેર્યું? 3 96 ચોક. જો છે 3 96 ચોક, તો કે 7, તો કે 384. તો 0 0 અને આ પાછળ બે 0 છે, આમાં ઉમેરી દઈશું તો કે કેટલા મળી ગયા? આ કેટલા મળ્યા? 14,400. આ લંબાઈ આ શેમાં મળે? સેમીમાં મળે. તો હવે જો 14,400 બરાબર લંબાઈ આ સેમીમાં મળે. શેમાં મળે? સેમીમાં મળે. તો હવે છે તમારે સેમીમાં મળે છે, તો આ લંબાઈ સેમીમાં છે. તો હવે તમારે આને મીટરમાં ફેરવવું હોય તો કેટલા વડે ફેરવી નાખવાનું? 100 વડે ગુણી નાખવાનું. જો સેમીમાં હોય જવાબ તો આ રીતનો, જો મીટરમાં હશે તો આપણે શેમાં ફેરવી નાખવાનું? કારણ કે આપણને બધાને ખબર છે કે 1 મીટર બરાબર કેટલા થાય? 100 સેમી. તો આપણે શું કરવાનું? મીટરમાં ફેરવવું હોય તો 100 વડે શું કરવું પડે? ભાંગવું પડે. 100 વડે ભાંગશું તો કેટલા થઈ જશે? તો 100, આને 100 વડે ભાંગી નાખ્યું તો બે બે 0 ઉડી જશે. આ લંબાઈ, તો લંબાઈ તમને કેટલી મળી જાય? લંબાઈ બરાબર 144 મીટર. આ શું મળી ગઈ? લંબાઈ તમને મળી ગઈ. ચાલો, તો તમે છેલ્લે લખી શકો કે 100 સુટકેસને ઢાંકવા માટે 96 સેમી પહોળાઈ ધરાવતી તાડપત્રીના 144 મીટર કાપડની જરૂર પડશે, એવું તમે નીચે લખી શકો. ચાલો, હવે આપણે જગ્યા નથી એટલે નથી લખતા, પણ તમારે છેલ્લે એ રીતની લાઈન લખી નાખવાની છે. તો કે આવી 100 સુટકેસને ઢાંકવા માટે 96 સેમી પહોળાઈ ધરાવતી તાડપત્રીના 144 મીટર કાપડની જરૂર પડશે. ચાલો, આ રીતના લખી નાખવાનું છે.